હરિઓમ બધાને. Good morning. જો એક ઉખાણું પૂછું, એનો તમારે જવાબ આપવાનો છે. જો, માણસ જેવું રૂપ છે, ડાળે ડાળે કૂદે છે, બોલો ભાઈ તે કોણ છે? તો વાંદરાભાઈનું જ આપણે સરસ મજાનું ગીત ગાવાનું છે અને સાથે સાથે અભિનય કરવાનું છે. કરવું છે ને? ચલો ઊભા થઈ જાઓ અને સરસ મજાની ફૂદડી ભરી ને વચ્ચે નહીં, જ્યાં હતા એ ત્યાં જ પોતા પોતપોતાની જગ્યાએ જ બેટા. બસ. વડલા ડાળે વાંદરા ટોળી કરતી હુપા હુપ, કરતી હુપા હું, છાનો મનો જોયા કરું થઈને ચૂપા ચૂપ, જોયા કરું થઈને ચૂપા ચૂપ, વડલા ડાળે વાંદરા ટોળી કરતી હુપા હો, વાંદરા ટોળી કરતી હુપા હો. એક મોટો ભૂરિયો એ વાનરીનો સરદાર, ભૂરિયો એ વાનરીનો સરદાર, એની પાછળ નાના મોટા વાંદરા છે દસ બાર, નાના મોટા વાંદરા છે દસ બાર. છાપરા કૂદે કૂદે અગાસી, બોલો, છાપરા કૂદે કૂદે અગાસી, એવા એ બહાદુર, એવા એ બહાદુર. છાનો મનો જોયા કરું થઈને ચૂપા ચૂપ.
છાનો માનો જોયા કરું છું પાછું.
લીમડા કેરી ખાઈ લીંબોડી,
લીમડા કેરી ખાઈ લીંબોડી,
વડના ખાય ટેટા,
વડના ખાય ટેટા.
કેરી ખાઈ ખાઈને ગોટલા નાખે હેઠા,
કેરી ખાઈ ખાઈને
લીમડા કેરી ખાય લીંબોળી, વડના ખાય ટેટા. કેરી ખાય લીંબોળી, વડના ખાય ટેટા. કેરી કેરી ખાઈ ખાઈને ગોટલા નાખે હેઠા. ખાઈ ખાઈને ગોટલા નાખે હેઠા. ઠેકડા મારે, ઠેકડા મારે મારે ગુલાટો, ઠેકડા મારે મારે ગુલાટો, કરતા જૂઠા જૂઠ, કરતા જૂઠા જૂઠ. ઠેકડા મારે મારે ગુલાટી, ઠેકડા મારે મારે ગુલાટી, કરતા જૂઠા જૂઠ. જોયા કરું થઈને ચૂપાચૂ ચાન, થઈને ચૂપાચૂ. વડલા ડાળે વાંદરા ટોળી, કરતી હું પાહો.